તમારું નામ?
વિમલ નરેન્દ્રસિંહ ડોડિયા.
સરનામું?
ગોડાદરા, સુરત.
તમને શું સમસ્યા હતી?
સ્કિન પર વ્હાઈટ ડાઘ હતો.
ઓકે, અને કેટલા સમયથી નહોતો એ ડાઘ?
એ હમણાં 3-4 મહિના પહેલાં નીકળ્યો હતો ડાઘ.
ઓકે, તમે Shri Ram Seva Sanstha ટ્રસ્ટ બગસરા દ્વારા સંચાલિત યોગક્ષેમ હોસ્પિટલની દવા કેટલા સમયથી લો છો?
અત્યારે 2-2.5 મહિના થયા.
ઓકે, અત્યારે તમને કેટલો ફરક છે એમાં?
50% જેવી રાહત છે.
ઓકે, અને દવા સ્વાદે કેવી હતી?
સ્વાદે સારી હતી.
અમારા સ્ટાફનું વર્તન તમને કેવું લાગ્યું?
સારું હતું સ્ટાફનું વર્તન.
ઓકે, અને અત્યારે તમારો ડાઘ મને કેટલો છે એ બતાવો ને. બરાબર. તમે આની સિવાય બીજે કોઈ જગ્યાએથી દવા લીધેલી હતી?
હા, મેં આની પહેલાં એક બીજી સ્કિનના ડૉક્ટરને બતાવ્યું હતું.
ઓકે.
ત્યાં એમણે એમ કીધું કે એક મહિનાની 10,000 જેવી દવા થશે એમ.
ઓકે.
લેઝરથી એ લોકો કાઢશે, પણ એની કોઈ ગેરંટી નહીં.
ઓકે, અને અહીંયા તમને 2 કે 3 મહિનામાં તમને આટલો રિઝલ્ટ છે?
હા, આટલું રિઝલ્ટ છે.
ઓકે, તો આજે જ Shri Ram Seva Sanstha ટ્રસ્ટ બગસરા દ્વારા સંચાલિત યોગક્ષેમ હોસ્પિટલની મુલાકાત લો. Thank you ભાઈ.